વહેલી સવારથી જ કડાકા ભડાકા સાથે સુરત શહેરમાં વરસાદી ઝાપટું શરૂ થયું હતું, તો કેટલાક વિસ્તારોમાં મુસળધાર વરસાદ ખાબક્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો અડાજણ, વેસુ, રાંદેર, અઠવાલાઇન્સ, રિંગ રોડ, વરાછા, સરથાણા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સુરતમાં વહેલી સવારથી જ ધમાકેદાર વરસાદ શરૂ થયો છે. આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલો છે. અસહ્ય ઉકળાટ વચ્ચે વરસાદ થતાં જ વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. પવનના સુસવાટા સાથે વરસાદ ખાબકતા સુરતીઓને ગરમીથી રાહત તો મળી છે. વહેલી સવારથી જ કડાકા ભડાકા સાથે સુરત શહેરમાં વરસાદની ઝાપટું શરૂ થયું હતું અને કેટલાય વિસ્તારોમાં મુસળધાર વરસાદ ખાબક્યો હતો. ખાસ કરીને અડાજણ, વેસુ, રાંદેર, અઠવાલાઇન્સ, રિંગ રોડ, વરાછા, સરથાણા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ચોમાસાની શરૂઆત થઈ ગઈ હોય એ પ્રકારે જનજીવન પર તેની અસર પણ દેખાઈ રહી છે. રસ્તામાં પાણી ભરવાના કારણે ટ્રાફિક જામની સમસ્યા, વાહન ચાલકો પરેશાન થયા હતા. હવામાન વિભાગે 22 તારીખથી 27 તારીખ સુધીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી હતી. સુરતમાં આગાહી મુજબ મુસળધાર વરસાદ સાર્વત્રિક રીતે વરસતા રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. અત્યારે જે પ્રકારે વાદળો ઘેરાય છે તે જોતા દિવસભર આ જ પ્રકારનું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે. આકાશ વાદળોથી ઘેરાયેલો હોવાથી અંધારપટ જેવું વાતાવરણ પણ જોવા મળ્યું છે.